સુત્રાપાડા ઘોઘલા ખરવા સમાજનો પટેલ છું અને આજે 30 વર્ષથી અમે સરકાર સામે જે રજૂઆતો કરી અને સરકારે અમારી રજૂઆતો સાંભળી 358 કરોડ મંજૂર કરવામાં આવ્યા અને જે જટી બને છે એની અંદર મેટેરિયલ નબળી ગુણવત્તાનું વાપરે છે આ લોકો. અને જે વોટર ટેન્ક આજે ચોમાસું ન આવવા પહેલા જો સામાન્ય મોજાથી જો તૂટી જતું હોય તો આવનાર પરિસ્થિતિ ચોમાસાની અંદર કેવી પરિસ્થિતિ સર્જાય? તો આજે જે તે કંઈ સરકારશ્રીના ધ્યાને આપવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલને, સીએમને અમે આવેદન આપવાના છે. અને આજની તારીખમાં જે મિટિંગમાં નક્કી કરવામાં આવેલ છે કે આપણે સીએમને આવેદન આપવું જરૂરી છે. અને જો આજે કરોડો રૂપિયા સરકારના જો ધોવાણ થઈ જતા હોય તો એ સારી વસ્તુ નથી.
આજે એ બાબતની મિટિંગ હતી કે જતીનું કામ થઈ રહ્યું છે, ધોવાણ થઈ રહ્યું છે અને એમાં મટીરિયલ છે એ બધા ખરાબ વાપરે છે, પથ્થર પણ ખરાબ વાપરે છે અને 110 મીટરની જે પાળો છે એ આજે ધોવાઈ રહ્યો છે અને જે આજે શરૂઆત ચોમાસાની થઈ છે ત્યાં ધોવાઈ રહ્યો છે.
નબળું વપરાય છે.
તો આ મોન્સૂન આવશે તો ત્યારે કેટલો ધોવાઈ જશે કે જટી હાવ ધોવાઈ જશે ને એમાં માલ બહુ લબડો વપરાશ.
ચોમાસું તો બાકી છે.
ને આજે સરકારનો 358 કરોડનો જે પ્રોજેક્ટ છે તેમાં અમને એવું લાગી રહ્યું ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને સરકારનો જે પૈસા છે 358 કરોડ રૂપિયા એનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
પાણી ફરે થઈ એના ઉપર પાણી
સરકારશ્રી નમ્ર વિનંતી છે કે એમાં બધા પગલા આગળ વધીને લઈ.
ખરેખર પગલા લે,